તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ News Nagar ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પંદર મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો દિલ્હી બાદ હવે કાઠમંડુ એરપોર્ટ પર ટેકનિકલ ખામી સર્જાઈ, તમામ ફ્લાઇટની અવરજવર અટકાવી દેવાઈ. સોલાર પ્લાન્ટ સંદર્ભે વીસ હજારની લાંચ લેતા મોરબી પીજીવીસીએલનો ડેપ્યુટી એન્જિનિયર ઝડપાયો. બિહારમાં રસ્તા પર કચરાના ઢગલામાંથી મળી આવી વીવીપેટ સ્લીપ, એઆર સસ્પેન્ડ, ચૂંટણી પંચે આપ્યો આ આદેશ. મહાદેવ એપ ક્રિકેટ સટ્ટા કેસમાં એસએમસીની મોટી સફળતા મળી, અમદાવાદથી દુબઈ જતા જયસિંહ ચૌહાણની કરાઈ ધરપકડ. ગાંધીનગરમાં જરખનો ત્રાસ, પેથાપુર અને સેક્ટર પચીસમાં દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ધોરાજી નજીક મોરબી બાંટવા રૂટની એસટી બસ પલટી જતા અકસ્માત, વીસથી વધુ મુસાફરો થયા ઈજાગ્રસ્ત. મુંબઈ લોકલની ભીડે લીધો વધુ એકનો જીવ, ટ્રેનમાંથી પડી જતા એકતાલીસ વર્ષીય વ્યક્તિનું કરુણ મોત. સુરેન્દ્રનગરના તરણેતર ગામમાં ડેમમાંથી મળ્યો યુવકનો મૃતદેહ, સમગ્ર વિસ્તારમાં મચ્યો ચકચાર. ઇઝરાયેલના પીએમ નેતન્યાહુની ભારતનો દુશ્મન દેશ કરશે ધરપકડ, સાડત્રીસ ઇઝરાયેલી અધિકારીઓ સામે તુર્કીએ વોરંટ જાહેર કર્યું. ભાવનગરના જેસરના ખેડૂતોના રાહત પેકેજને લઈને નારાજગી સામે આવી, પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવાની ખેડૂતોની માંગ. ભારતીય જનતા પાર્ટીએ દીવ દમણ અને દાદરા નગર હવેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મેળવી શાનદાર જીત, પીએમએ જનતાનો માન્યો આભાર. બીપીએલ કાર્ડ ધારકો માટે સરકારે શરૂ કરી પાંચ પેન્શન યોજનાઓ, વૃદ્ધો, વિધવાઓ અને અપંગોને માસિક પેન્શન મળશે. સોનું રૂપિયા દસ હજાર સસ્તું, ચાંદીમાં એકવીસ હજારનો ઘટાડો, ગણતરીના દિવસોમાં જબરજસ્ત તૂટ્યા ગોલ્ડ સિલ્વર. પીએમ મોદીની હાજરીમાં ચૈતર વસાવા ભાજપમાં જોડાશે, ખોટી અફવાઓ સામે ધારાસભ્યનો રદિયો. સુરતથી ઘોઘા જતી રોરો ફેરી મધદરિયે અચાનક પડી બંધ, પ્રવાસીઓના જીવ તાળવે ચોંટ્યા. દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.